જય માતાજી. વીએનસી અને હું અને આયુષભાઈ અમે જાવી છીએ
આવી ડબ્બી લેવા.
ડબ્બી લેવા અને ગાંઠિયા. આપણે ક્યાં આવ્યા છે?
કાસબા જોવા.
હે, કાચબા જોવા.
પપ્પા પણ કાસબા જોવા. પપ્પા પણ પપ્પા પણ
વીએનસી, તું ક્યાં છો? ક્યાં ક્યાં
આપણે ઘાસમાં જોવા.
કાચબા જો નદી, આ લીલિયાની નદી છે.
દલાલ
હાલો મિત્રો, લીલિયાની નદી છે આ, જોવો તમે.
હું માર ડબ્બી નહીં.
અમે આવ્યા છીએ કાચબા જોવા. હું, આયુષ અને વિયાંશી.
જોરો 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 જોરો.
જો
પપ્પા ઊભી ઊભી છું.
ચાલો મિત્રો, મિત્રો આ લીલિયાની નદી છે અને અમારે લીલિયામાં નદી. આયુષભાઈ જો,
કાસબા જોવા. મને કાસબા ના જોવા દે.
આયુષભાઈ શું લેવા આવ્યો છે?
કાસબા જોવા. મને ના જોવા દે.
કાચબા જો ક્યાં છે?
લે જોલા કંડરો
હમ જોરિયો કાચબો.
મને જોવા દે નહીં.
હે વિયાંશી કે છે કાચબો જોવો છે. વિયાંશી જો,
મને
વિયાંશી છે કાચબો જોવો છે અને અમે આવ્યા છીએ કાચબા જોવા. આયુષભાઈ ને બધા.
મને
આ પાણી છે, તમે જોઈ શકો. વાતાવરણ જુઓ, એકદમ મસ્ત છે.
મન તો મન જોવા.
આ રોડ છે અમરેલી રોડ અને લીલિયાની નદી છે અને અમે અહીંયા કાચબા જોવા આવ્યા છીએ.
પપ્પા પપ્પા મન જોવા દે.
આયુષભાઈ હોતા
પપ્પા પપ્પા મન જોવા દે. જાવ જાવ
જોઈ લ્યો કાચબો, જોરિયા કાચબા,
છે. ઝૂમ કરો ફૂલ. ઓ પપ્પા ખાઈ ગયું.
કાચબો છે કાચબા ખાય જ ને. હમ
ગમી
અહીંયા જો
જોડો જોડો જોડો.
વિયાંશી, આ વિયાંશી
જો ડોકું ખાઈ પપ્પા ડોકું ખાઈ.
આમ જો, વિયાંશી ક્યાં છે? મેં વાહ,
આમ જોડો. જોયરો માં હામું જોવે છે. તા હામું નથી જોતું. માં હામું માં હામું જોવે છે.
જોઈ લો મિત્રો, કાચબા છે કાચબા.
લે ડૂબી ગયો ડૂબી ગયો. જોયરો એક.
વિયાંશી બેઠી છે. વિયાંશી આમ જો તો
અલે જોડું ખાવા
હા
ગોળ્યું ખાવા.
ગોળીઓ ખાવા.
હા પપ્પા આપણે ડૂબી જતા નહીં, પછી તમે ડૂબી જશો. પછી હું મુમરા.
ચાલો મિત્રો, અમે આવી ગયા કાચબા જોવા અને આયુષભાઈ, આયુષભાઈ જોવો તો
પપ્પા હાલા આ ખાવા.
કાચબાનું ખાવા કેતો.
હા પપ્પા, ઓલા બાજુ હાલો ને.
એ બાજુ નથી જવું, આ બાજુ.
પપ્પા, ફોન વિયો જાહે ને.
આયુષભાઈ જો ફોન વયો જાય એમ કે છે, પણ આપણે પકડી રાખ્યો છે.
પછી મને નો કે.
જો આમાં લીલિયાની નદી છે, આ લીલિયા મોટા નદી.
પપ્પા, મારે ના. પપ્પાના બે થઈ ગયા, હાલો ને જાય.
આપણે જઈએ હાલે.
બાબા, ગાડી.
વિયાંશી ક્યાં બેઠી તું?
હા, ગાડી ઉપર.
વાહ, આવીશ તું?
ગાડી. હે,
હે,
કાલ બાજવા કાલ બાજવા ક્યાં લાગો તો?
કાચ બાજુ આવ્યો? હા, શું કરશો? નદી આવી ગયા છે અમે, લીલિયાની નદી. કાચબા જુઓ, વિયાંશી પણ જો, આયુષ પણ. આયુષભાઈ, આ બાજુ રહેજો. શું ખાશો તું? હે, દેખાડ તું.
હમ બધું મને તો દે.
વાહ.
હમ
ચાલો મિત્રો, અમે હવે જાવી છીએ, ઠેકાણે જવાનું છે અને અમે તમને દેખાડવી.
મેં ડબી દીધી કાશી.
વિડીયો જોતા રહેજો અમારો.
મને હું નહીં દે.
Bye bye.
આ મારી ડબ્બી.
વિયાંશી
મિત્રો, હું ગઈ છી મંદિરે. ગાયત્રી મંદિરે ગઈ છે બધા. જો તમારે રોડ જોઈ લો તમે.
આમ દેખાડે બધું થાય. ચાલો મિત્રો, આપણે આવી ગયા લીલિયાના ગેટે. જુઓ. ચાલો મિત્રો, અમે પૂગી ગયા છીએ મૂર્તિ, ઉમિયામાના મૂર્તિ તો જોઈ શકો. આયુષ, વિયાંશી અને હું થાય તો હાલે.
જો મિત્રો, અમે મૂર્તિ પૂગી ગયા છે. જો આ મૂર્તિ, અમે જઈએ છીએ.
ક્યાં
હવે આપણે જો ઓલા પણ મંદિર છે, આપણે લીલિયાના રોડ ઉપર છવી. જો મિત્રો,
રોડ ઉપર ચડી ગયા છે.
ઊંઝા પાદરના રોડ ઉપર આપણે ચડી ગયા છે. ઊંઝા પાદર જાવી છીએ. પછી હમણાં પછી હમણાં મામાદેવનું મંદિર આવશે.
મામા દેવે જાય છે.
હમણાં મંદિરે જાવી છીએ મામાદેવના વાડી વિસ્તારમાં. જોઈ લો.
આ પૂંજા પાદર નો રોડ છે. પૂંજા પાદર ના રોડે જાય છે અમે. જોઈ લ્યો તમે મિત્રો બધાય. જો નદી આવી અહીંયા, જો નદી આવી.
નદી આવી ગઈ છે પૂંજાપાદરની.
પૂંજા પાદરની નદી આવી ગઈ. હવે તમને દેખાડું ઘડીકમાં જોરે જોરે.
હું તમને દેખાડું.
જોઈ લ્યો તમે, પૂંજા પાદરની નદી આવી ગઈ છે. મંદિરે આવવાની તૈયારીમાં છે. મંદિર આવી આવા આમાં તૈયારી છે. હવે થોડુંક જ મંદિર આખું છે. અહીંથી જો નદી દેખા જોરે મિત્રો, દેખાય છે ને નદી? જો આવી.
ચાલો મિત્રો, આ નદી આવી ગઈ છે પૂંજાપાદરની.
ચાલો મિત્રો, જો આ નદી આવી ગઈ, જોઈ લો. હવે મામાદેવનું મંદિર તમને દેખાડું. જોરું મામાદેવનું મંદિર, જો જોરું દેખાય છે મામાદેવના મંદિરે છે. અમે જો આવી ગયું મામાદેવનું મંદિર. હાલો આવી ગયા અમે મામાદેવના મંદિરે પહોંચી ગયા છે. આ જોરું મામાદેવનું મંદિર છે.
છે.
પૂગી ગયા છે મામાદેવના મંદિરે. અમે ગાડીથી ગાડી ઉપરથી હેઠા ઉતરવી છીએ. આરું મંદિર, આ મંદિર.
મને દેખાય ને તમે.
ચાલો મિત્રો, આપણે મામાદેવના મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો. લા રિયાન્સી પણ તૈયાર થઈ ગઈ છે મામાદેવી. જો આયુષ પણ જાય છે મામાદેવીની જગ્યા. મામાદેવ જો આ મિત્રો, આ મિત્રો બધા બેઠા છે મામાદેવે. ઝૂમ ઝૂમ આવી ગયા બસ. ચાલો મામાદેવ આવી ગયા છે મિત્રો. અમે
હાલો, હું આ ફૂલ.
આ મામાદેવની જગ્યા છે, સરસ મસ્ત, તમે જોઈ શકો છો. હજી પણ આમાં જોવાનું બાકી છે બધું.
પપ્પા, મને આ ફૂલ આંબી દે ને.
જય મામાદેવ. જોઈ શકો છો મામાદેવી આવી ગયા છે અમે.
અગરબત્તી ને એવું નથી, અગરબત્તી નથી.
આયુષભાઈ અગરબત્તી કરે છે. જોવો તમે ક્યાં કહેશે.
અરે
જે ચલો ચલો ચલો, હા જગાવો. આયાલ વિયાનસી કાક કેસે, હું કેસે? હે આ ફૂલ, ચાલો આ ફૂલ વિયાનસી ને જોતું છે તો આપણે એને આંબી દેવી છીએ. ચાલો વિયાનસી ચડી આવો જાઓ. વાહ, બીજું નથી હવે.
બીજું ફૂલ નહીં.
સરસ મજાના ઝાડવા છે અહીંયા. અને આયુષભાઈ ને વિયાનસી મામાદેવી આવી ગયા છે. વિયાનસી, આયુષ અને પોતે હું આયુષભાઈ અગરબત્તી કરી રહ્યા છે. શું કરો છો?
અગરબત્તી.
વાહ, કરો કરો. મામાદેવનું મંદિર છે. મામાદેવ, જય મામાદેવ. આયુષભાઈ, વિયાનસી તું શું કરશો? આવીએ ફૂલ લેશો? વિયાનસી પર ફૂલ તોડે છે, તમે જોઈ શકો છો. વિયાનસી ફૂલ તોડે છે મામાદેવને ચડાવવા માટે. મામાદેવની જગ્યા છે સડક માથે અને વિયાનસી પર ફૂલ ચડાવે છે. જો ફૂલ ચડાવી દો વિયાનસી.
પપ્પા, આવું ફૂલ કાશે મને દેવ ને, મને દેવ.
એરી ચડાવી દે, તું ચડાવી દે. એ નથી હવે, એક જ છે, ચડાવી દે તું.
હાલો બીજા.
આયુષભાઈ શું કરો છો?
અગરબત્તી.
તો કરી નાખો.
દિવાળી નથી થતી.
વીએનસી અહીંયા જાય.
આવો તો
હમ આયુષ જો.
પપ્પા, અગરબત્તી કરી બાકર નથી હળગતું.
હે
અગરબત્તી નથી હળગતી.
નહીં
નહીં.
તો લાવો હું કરી દઉં.
ચાલો પકડી રાખો.
કેમ જગાવું મારે?
આજે તમે કરી નાખો.
જગાય. ચાલો આપણે અગરબત્તી કરવાની છે. મોબાઈલ ચાલુ જ છે પણ આયુષભાઈથી જગતી નથી. ઊંધી દિવાળી રખાય, બસ એમ ઊંધી રખાય. બે જ હોય એક.
બે હોય.
હા, ત્રણ નો હોય, બે જ હોય હો, બે.
આમ રખાય આમ,
હા, આવી આવો.
એ આમ ખોબો રખાય.
છે.
પપ્પા, હું ફૂલ કેટલા બધા તોડીને લઈ આવી દો.
અરે વાહ, જો ફૂલ લાવી વીએનસી ચડાવે છે.
ફૂલ પડી ગયા.
તારું કામ નહીં, અગરબત્તી જગાવતા નથી આવડતું. હાલે પકડ મોબાઈલ. ચાલો મિત્રો, આપણે અગરબત્તી આયુષભાઈને આવડી નહીં કઈ, હું જગાવું છું.
મને એક દે, મને એક.
આવો ને
મારા પપ્પા અગરબત્તી કરે છે.
મને એક કર દે.
આ જોઈએ કે મારી બેન એ કે મને એક કરી દો.
મને એક કર.
મારા પપ્પા એને કરી દે છે. મામાદેવનું મંદિર છે.
જો તો,
જય મામાદેવ.
જો તો પપ્પા.
મામાદેવનું બધુંય છે. આ મામાદેવનું બધુંય મામાદેવનું.
પપ્પા,
અહીંયા એક નદી હોતન છે, જો.
પપ્પા કરતો ને.
ઉતાર, આમ છે ઉતારે.
મારા પપ્પા અગરબત્તી કરે છે. મારા પપ્પા અગરબત્તી કરે છે. પપ્પા અગરબત્તી કરે છે, જોવો તમે.
હાલો આયુષભાઈ, ધૂપ થઈ ગયો. ચાલો આયુષભાઈનો વારો આવી ગયો છે. આયુષભાઈ અગરબત્તી ધૂપ દે છે મામાદેવને, તમે જોઈ શકો છો. વીએનસી પણ શું કરશો તું?
પપ્પા, આ પપ્પા, અગરબત્તી કઈ બનવાનું છે? મેં મારે છે.
ચાલો પગે લાગી લ્યો. જય મામાદેવ. પગે લાગી લ્યો. જય મામાદેવ. સરસ મજાના ઝાડવા છે, જુઓ તમે. સરસ મજાની જગ્યા છે પણ મામાદેવની.
પગે લાગી લીધું માતાજીને.
હા ચાલો વીએનસી ફૂલ તોડે.
તો આ ફૂલ એ મારું છે, એ મારું છે, મને દોડું તારું.
ચાલો મિત્રો, ફૂલ ઝાડવા મસ્ત છે અહીંયા.
આ બેહવાનું મસ્ત છે. બેસી ગયા છે અગરબત્તી કરીને. તો ચાલો મિત્રો, પુંજાપદર ગામ, લીલીયા તાલુકો ગામમાં મામાદેવનું મંદિર છે. જોવો મામાદેવ, સરસ મજાની જગ્યા છે. પણ અહીંયા વીએનસી ના આયુષ રમેશી સામે બેઠો છું. તો જય મામાદેવ. આજ દેખાડવાનું છે બધાને હજી મામાદેવનું સુવિધા એ મસ્ત છે. ફૂલ ફૂલ મસ્ત છે. જુઓ તમે, ફૂલ ફૂલ પણ મસ્ત છે. અહીંયા ઝાડવા એવા મસ્ત છે ને, બહુ મસ્ત ઝાડવા છે અહીંયા. જો મામાદેવ, જય મામાદેવ. જો મામાદેવ અહીંયા લખ્યું છે પણ લાલ અક્ષરથી. વીએનસી જો શું કરશું?
ફૂલ લેવાય.
બસ હવે, બસ હવે. વીએનસી પણ જો અહીંયા મજા આવી ગઈ છે ને રમવાની. વીએનસી નકરા ફૂલ તોડવા મળે છે. તો ચાલો મિત્રો, હું તમને દેખાડું હજી મામાદેવની જગ્યા બહુ છે. આ ફૂલ પણ છે મસ્ત મસ્ત. જો ફૂલ મસ્ત છે. બેહવાની સુવિધા બહુ મસ્ત છે. પાણીની સુવિધા છે પણ ઝાડવાની સુવિધા બહુ મસ્ત બેહવાનું છે. જો બાકડા બાકડા સાથે છે બધું. ફૂલવાડી ફૂલવાડી છે મામાદેવની. જો આ ફૂલના ઝાડવા છે બધા, ઠેઠ સુધી ફૂલના ઝાડવા છે. અને અહીંયા મંદિર છે. જય મામાદેવ. આ મંદિર પણ છે મામાદેવનું. અહીંયા ઝાડવા છે પણ હું તમને દેખાડું હજી. તો ઝાડવા મસ્ત મસ્ત છે. અહીંયા પણ પાણીની સુવિધા બહુ મસ્ત છે. જો એક બે ત્રણ ચાર પાંચ છ માણ્યું છે. સુવિધા બહુ મસ્ત છે અહીંયા. આયુષભાઈ ફૂલ તોડે છે. સામે રોડ છે અને અમે અંદર છે મામાદેવી. વીએનસી ફૂલ તોડે છે. તો અમે જોવો, આયુષભાઈ અહીંયા ઊભા. શું કરો છો આયુષભાઈ? પગે લાગી લીધું?
હા.
Thank you.
પપ્પા, આ તોરું.
નહીં,
આ તોરું.
ચાલો ચાલો મિત્રો, મામાદેવની જગ્યા.
પપ્પા, બહાર આવો તો અહીંયા. અહીંયા.
તમે જોઈ શકો છો, અહીંયા માળો પણ છે સાથે. ફૂલ વિધા બહુ મસ્ત છે અહીંયા. જો, કેળ છે, કેળ ના ફૂલ છે સામે, જોઈ શકો છો તમે. સુવિધા બહુ મસ્ત છે મામાદેવની. મામાદેવ, જય મામાદેવ. આ ખીજડો છે પણ જો, આ ખીજડો છે, ખીજડાનું થડ અહીંયા છે. જો, મામાદેવની સામે થડ છે. આ મામાદેવ છે અને આ ખીજડો. વીએનસી રમેશ છે. જો, રોડ છે, આ રોડ એ પુલ નો હોય. તો ચાલો મિત્રો, તમને અમે મામાદેવી બેસી ગયા છીએ, ઘડીક થાકી ગયા છીએ. અમે લીલિયા મોટાથી આવી છીએ અને પુંજાપદર ગામમાં. વીએનસી શું કરશું? ચાલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આયુષભાઈ, કયો તો કાંઈક.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
ચાલો મિત્રો, જય માતાજી, જય મામાદેવ.